નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો તેતાલીસ રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ચારસો એકત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ ચૌદ હજાર ત્રણસો દસ રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ તેતાલીસ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર પાંચસો છત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોર્યાસી હજાર બસો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ત્રણસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર ચારસો બત્રીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ત્રેપન હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર ચારસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ચૌદ હજાર નવસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સાડત્રીસ હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ઓગણપચાસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે.